તો હેલો મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવવો હોય અને જો અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો તમે અમને અમારા વોટ્સએપ નંબર નીચે આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય.
તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. તો સ્ક્રીન ઉપર તમે ગાયને જોઈ જ શકો છો, ગાયનો કલર કોમ્બિનેશન. તો કલર કોમ્બિનેશનની જો વાત કરીએ તો લાલ કલર છે, બહુ સારો અને બેસ્ટ કલર છે. અને ગીરની પ્યોરિટીનો પ્યોર કલર એટલે કે લાલ કલર તમે જોઈ જ શકો છો. ગીરની વધારે પડતી ગાયો લાલ કલર પર જ હોય છે. અને આ ગાયને તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત સિંગ પેટર્ન છે. ઉપર તરફ સિંગ વળેલા છે અને આવા સિંગ પેટર્નવાળી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. આવા સિંગ પેટર્નવાળી ગાય અત્યારે જોવા મળતી નથી. અને ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી ગાય છે, હાઇટવાળી ગાય છે. ગાયની તમે આગળ અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બેસ્ટ અડર ક્વોલિટીની ગાય છે. અને મિત્રો, આ ગાય હાલમાં બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય છે. જો આ ગાયની આપણે કન્ડિશન એટલે કે માહિતી વિશે જો આપણે વાત કરીએ તો આ ગાયને ત્રીજું વેતર છે એમ એ ભાઈનું કહેવાનું છે. હાલમાં 2 મહિનાની ગાભણ છે એમ એ ભાઈનું કહેવાનું છે. અને જો આપણે મિલ્ક એટલે કે દૂધની જો વાત કરીએ તો 5-6 લીટર જેવું દૂધ છે, એટલે કે એક ટાઈમનું 5-6 લીટર જેવું દૂધ છે. પર ડેની જો વાત કરીએ તો 10થી 12 લીટર જેવું આ ગાયનું દૂધ થાય. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો આપણે આગળ આ ગાયની કિંમત વિશે વાત કરીએ તો આ ગાયની કિંમત એ ભાઈએ ફક્ત 30,000 રૂપિયા જ રાખેલ છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. 30,000માં બ્રીડિંગ માટે અને દૂધ માટે 30,000 રૂપિયા કિંમત રાખેલ છે. એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કિંમત. અને મિત્રો, જો તમને આ ગાય ક્યાં જોવા મળશે, એટલે કે જો કોઈ પણ પશુપાલક મિત્રને ગાય ગમતી હોય અને લેવી હોય તો તમને આ ગાય રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો રૂબરૂ તમને આ ગાય ક્યાં જોવા મળે તો કે ગામ કોયલાણા, જિલ્લો જુનાગઢ ને તાલુકો માણાવદર, એટલે કે જુનાગઢ જિલ્લાનો માણાવદર તાલુકો છે, ત્યાં કોયલાણા ગામ છે, ત્યાં તમને આ ગાય રૂબરૂ જોવા મળી જશે. અને મિત્રો, જો ગાય તમને ગમતી હોય અને લેવી હોય અને ગાય વિશે વધારે માહિતી જો તમે માંગતા હોય તો તમને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ગાયના માલિકનો કોન્ટેક સરળતાથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ જ શકતા હતા. અને મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે તો આ ગાય પણ આજે વેચાવા આવી છે. ગાયની મિત્રો તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. પછી ગાયની તમે ઊંચાઈ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. સાથે સાથે મિત્રો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, લાલ ગાય છે. ખાસ કરીને મિત્રો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બેસ્ટ અડર ક્વોલિટી છે. અને એમાંય ચારેય આચર કાળા છે. મિત્રો, આવી ગાયું રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે, ચારેય આચર કાળા. તો આ ગાયના ચારેય આચર કાળા છે. કોઈ પણ પશુપાલક મિત્રને જો કાળા આચરવાળી ગાય લેવાનો શોખ હોય અને લેવી હોય તો તમે આ ગાયને જોઈ જ શકો છો.
કરવામાં આવે તો આ વાછરડીના માલિકે આની કિંમત 32,000 રૂપિયા રાખેલ છે. અને જો કોઈપણ પશુપાલક મિત્રને આ વાછરડી લેવી હોય, ગમતી હોય, 3 વર્ષ છે વાછરડીની ઉંમર, 32,000 રૂપિયાની કિંમત રાખેલ છે. અને જો તમારે કોઈપણ પશુપાલક મિત્રને લેવી હોય તો ક્યાં જોવા મળશે એ માહિતી અને એ ગાયના એટલે કે વાછરડીના માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી જ દેવાનો છું. તો ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે ગામ ગુંદિયાણા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. એટલે કે મિત્રો, જિલ્લો સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો વઢવાણ અને ગામ ગુંદિયાળામાં આ તમને વાછડી એટલે કે પ્રોપર તમને જોવા મળી જશે. અને જો આ વાછડીના માલિકને આ વધારે માહિતી જોતી હોય અને તમારો કોન્ટેક્ટ કરવો હોય એ ભાઈનો, તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે વાછડીના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી અને સાધારણ રીતે કરી શકો છો. 32,000 રૂપિયા વાછડીની કિંમત રાખેલ છે. એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હાઇટ, કલર કોમ્બિનેશન, દૂધ માટે બહુ બેસ્ટ અને બહુ સારી ગાય છે. દૂધ ખાવા માટે કોઈને ગાય લેવી હોય તો સારી ગાય છે. અને મિત્રો, જો હું તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવી દઉં તો આ ગાય બીજું વેતર વિહાવાની છે અને 8 મહિનાની ગાભણ છે એમ એ ભાઈનું કહેવાનું છે. અને જો મિત્રો, તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કારણ કે કોઈપણ મિત્રને જો પશુ લેવું હોય તો હું આ ચેનલ ઉપર રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો લઈને આવતો જ હોઉં છું, તો તે સરળતાથી પશુ લઈ શકે. અને મિત્રો, જો ગાયની વાત કરીએ તો 30,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. તો મિત્રો, તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જોઈએ એવું બજેટમાં પશુ મળી જાય અને જો લેવું હોય અને તેમની આજુબાજુમાં પશુ વેચાવવું હોય તેને ખ્યાલ ન હોય તો ખ્યાલ આવી જાય. તો ફરી એક વખત ગાય ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે તાલુકો લાઠી અને જિલ્લો અમરેલી. તો કે લાઠી અમરેલી જિલ્લો અને તાલુકો લાઠીમાં તમને આ પ્રોપર જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમારે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મુકાવવો હોય, ફ્રીમાં એડ કરાવવી હોય, તો તમારે આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે વિડીયોની શરૂઆતમાં. તો તેમાં પશુનો આડો વિડીયો, પશુના ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળશે એ માહિતી મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.